ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। ધન્યવાદ. અહીં વાઘ અને શિયાળ વિષય પર આશરે બે હજાર શબ્દોની મૌલિક વાર્તા રજૂ છે. આ વાર્તા બાળકોમાં રસજગાડે તેવી છે, પણ તેમાં જીવનમૂલ્યો અને શિક્ષણ પણ સંકળાયેલું છે. વાઘ અને શિયાળ એક ગુરુત્મા કથા. એક વખતની વાત છે. બહુ જ જૂના જંગલમાં વાઘ, શિયાળ, સિંહ, વાનર, સાપ, હાથી અને અનેક પ્રાણી વસવાટ કરતા હતા. આ જંગલનું નામ હતું હરિતવન. એ જંગલમાં ઘનઘોર વૃક્ષો, વહી જતા નદીઓ અને પર્વતોથી ઘેરાયેલું વિસ્તૃત પ્રદેશ હતું. અહીં નિયમ અને શાંતિથી દરેક પ્રાણી જીવતું હતું, કારણ કે તમામને પોતપોતાના દાયિત્વની સમજ હતી. જંગલનો રાજા હતો સિંહ. પણ તે વૃદ્ધ થઈ ગયો હતો અને હવે રાજકાર્યમાં વધારે રુચિ ન રાખતો. એટલા માટે તેણે જંગલમાં બીજી જુસ્સાવાળા નેતૃત્વના શોધ ચાલુ કરી. ઘણા પ્રાણીઓ પોતાનું નામ આગળ મૂકવા લાગ્યા, જેમાં વાઘ અને શિયાળ પણ હતા. વાઘ, તાકાતનો પ્રતીક. વાઘનું નામ રુદ્ર હતું. તે તાકાતમાં દમદાર, ચપળ અને ભયંકર દેખાવ ધરાવતો હતો. દરેક પ્રાણી તેનાથી ડરતું, પણ સાથે એના પર ભરોસો પણ રાખતું કે આકસ આક્રમણ થાય તો રુદ્ર તેમને બચાવશે. રુદ્રનો વિચાર હતો કે મારી તાકાત જ મારી ઓળખ છે. હું જંગલને શસ્ત્રબળથી ચલાવીશ. શિયાળ, બુદ્ધિનું પ્રતીક. બીજી તરફ શિયાળનું નામ ચતુર હતું. તે નાની કદકાયાની હોવા છતાં તેનું મગજ ઝડપદાર હતું. ચતુર પળમાં સમસ્યાનું ઉકેલ શોધી શકતો અને ઘણીવાર ટાળવાની લાયક રીતો શોધી શકતો. પ્રાણીઓ તેને સલાહ માટે બોલાવતા. ચતુર માને છે કે બુદ્ધિથી જ સંજોગો કાબૂમાં લાવી શકાય. દોઢ મહિના સુધી ચાલી સ્પર્ધા. જંગલમાં નિર્ણય થયો કે ચાલીસ દિવસ સુધી ચાલનાર ચતુરાઈ, બહાદુરી અને નેતૃત્વની ચકાસણીથી રાજાના ઉત્તરાધિકારીને પસંદ કરવામાં આવશે. વાઘ અને શિયાળ બંને માટે આ તક તેમની યોગ્યતા સાબિત કરવાનું મોટું મંચ હતું. પ્રથમ પડકાર, ખોરાકના વિતરણનું આયોજન. સુખાદ પર્વતોમાંથી ખાદ્ય પદાર્થો લાવ્યા ગયા અને જંગલના દરેક કુટુંબોમાં યોગ્ય વિતરણ કરવાનું આયોજન કરવાનું હતું. વાઘે પોતાના રીતે ભય અને ધાકથી નક્કી કર્યું કે જે જોરશોરથી બોલશે તેને પહેલા મળશે. શિયાળે બધાની જરૂરિયાત પૂછીને શ્રેણીબદ્ધ યાદી બનાવી અને નાની જાતિઓને આગળ રાખી યોગ્ય વિતરણ કર્યું. પરિણામે વાઘ સામે લોકોમાં નારાજગી અને શિયાળ માટે શ્રદ્ધા વધી.
બીજો પડકાર, શિકારથી બચાવ. એક દિવસ માનવ શિકારી આવી ગયા. રુદ્રે સીધા હુમલો કર્યો અને શિકારીઓને ભગાડ્યા, પણ પોતે ઈજાગ્રસ્ત થયો. ચતુરે પ્લાન બનાવીને એવું ભાન કરાવ્યું કે જંગલમાં માનવીનું શક્તિશાળી યંત્ર ખરાબ થઈ ગયું છે અને આગળથી આવશો તો જીવ જોખમમાં પડશે. પરિણામે શિકારીઓ પાછા ફર્યા. બંનેનો દમ હતો, પણ શિયાળનું મૌલિક વિચારીને માર્ગ શોધવાનો અભિગમ બધાને વધુ ગમ્યો. ત્રીજો પડકાર, નદીમાં પૂર. ઘણા દિવસ ભારે વરસાદથી નદી ઉફાન પર હતી. જંગલના ઘણા ભાગોમાં પાણી ઘૂસી ગયા. રુદ્રે કેટલાક પર ઝૂંપડાઓ તોડીને નવી જગ્યા બનાવી. ચતુરે નદીનો પ્રવાહવાળો પાણીનો નિકાસ શોધ્યો અને ગરજિયાત જગ્યાએ પ્રાણીઓનું પુનર્વસન કર્યું. આ વખતે પણ લાંબા ગાળાના ઉકેલ માટે ચતુરનું આયોજન બધાને વધુ યોગ્ય લાગ્યું. ચૂંટણીનો દિવસ. ચાલીસ દિવસ પછી બધા પ્રાણીઓ એકઠા થયા. સિંહે બંનેને બોલાવ્યા અને પૂછ્યું, વાઘ, તું શું માને છે કે તું લાયક છે? રુદ્રે કહ્યું, હું તાકાત ધરાવું છું, શત્રુઓથી બચાવ કરી શકું છું અને કોઈ પણ ખતરાથી પ્રજાને બચાવી શકું છું. મને તક અપાવા જોઈએ. સિંહે શિયાળને પૂછ્યું. શિયાળે કહ્યું, હું વિચારીને, બધાની વાત સાંભળીને નિર્ણય કરું છું. હું જંગલના દરેક પ્રાણીની સુખાકારી માટે પ્રયત્ન કરીશ. રાજા કોણ બન્યું? પ્રજાએ સામૂહિક રીતે શિયાળને પસંદ કર્યું, કારણ કે તેઓ સમજ્યા કે તાકાત એક ક્ષણ માટે કામ આવે, પણ બુદ્ધિ સતત સારો માર્ગ બતાવે છે. વાઘે પોતે રાજા ન બને તે સ્વીકાર્યું. એ પછી એ શિયાળના સલાહકાર તરીકે રહી અને પોતાનો જુસ્સો સામાજિક સુરક્ષા માટે વાપર્યો. વાર્તાથી મળતું શિખામણ. એક, તાકાત અગત્યની છે, પણ બુદ્ધિ વધુ અગત્યની છે. બે, સચ્ચાઈ અને સમજીને લીધેલા નિર્ણય વધુ ટકાઉ હોય છે. ત્રણ, નેતૃત્વનો આધાર માત્ર ભય પર નહીં, પણ વિશ્વાસ પર હોવો જોઈએ. ચાર, દરેક પ્રાણી અથવા વ્યક્તિ કંઈક ખાસ લઈને આવે છે, તાકાત, બુદ્ધિ કે સહાનુભૂતિ, અને યોગ્ય રીતે ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે.
બાળ દોસ્તો, આ વાર્તા ગમીને તો આ વાર્તા તમારા બીજા પ્રિય બાળ દોસ્તોને મોકલો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. આવજો.